Gir Somnath જિલ્લાના વેરાવળ તાલુકામાં મુસ્લિમ સમાજે ઈદે મિલાદ ઉન નબીની ભવ્ય રીતે ઉજવણી કરી હતી અને ઈદના આ પર્વ પર જુલુસ પણ કાઢવામાં આવ્યું હતું, જે વેરાવળના વિવિધ માર્ગો ઉપર ફર્યું હતું, જેમાં મુસ્લિમ સમાજના આગેવાનો સહિત હજારો લોકો જોડાયા હતા. આ જુલુસનું ગીર સોમનાથ જિલ્લા મુસ્લિમ સમાજના પ્રથમ પ્રમુખ હાજી ફારૂકભાઈ મૌલાનાના પ્રતિનિધિ રફીકભાઈ મૌલાનાએ આ જુલુસમાં જોડાયેલા આગેવાનોનું ફુલહારથી સ્વાગત કર્યું હતું. તો સાથોસાથ ભારતભરમાં વસતા મુસ્લિમ સમાજના લોકો દ્વારા મસ્જિદ, દરગાહ પર પોતાના ઘરના વિસ્તારોને રંગેબેરંગી લાઇટો, તોરણો અને ઇસ્લામિક ઝંડાથી શણગાર્યા હતા અને ચારે બાજુ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. તેની સાથે જુલુસમાં પણ રંગબેરંગી અને ફૂલતોવાળી ગાડીઓ કાઢવામાં આવી હતી, જે આકર્ષણનું કેન્દ્ર બની ગયા હતા. આ તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને પોલીસ દ્વારા પણ અગાઉથી આગેવાનો સાથે મિટિંગ કરી કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર તૈયારીઓ કરી ખડે પગે જોવા મળી આવી હતી. ત્યારે મુસ્લિમ સમાજના પૈગંબર હજરત મોહમ્મદ સઅવનો વિલાદતનો આ દિવસ છે અને દુનિયાભરના મુસ્લિમ પૈગંબરો સાહેબને પોતાની જાનથી વધારે ચાહે છે. તો પૈગંબર સાહેબે દુનિયામાં લોકોને કઈ રીતે સાદગીપૂર્ણ જીવન જીવવું એ શીખવાડ્યું હતું. તે સમયમાં તેમની સાથે પણ ઘણા અત્યાચારો થયા હતા. તે સમયે પણ તેમને લાખો ચાહનારા લોકો તેમની સાથે હતા. છતાં આવનાર સમયમાં દુનિયામાં શાંતિ અને ભાઈચારો કેમ રહે તેનો ખૂબ સારો સંદેશ એવો તેમણે આપ્યો હતો. ત્યારે દુનિયામાં પૈગંબર સાહેબને માનનારાઓની સંખ્યાનો ગણિત કદાચ કેલ્ક્યુલેટરમાં પણ ન સમાય તેટલું છે. તો પૈગંબર સાહેબનું સાદગીભર્યા જીવન અને સરળ સ્વભાવથી આજે પણ લોકો પ્રભાવિત થાય છે અને સાલ દર સાલ તેમના ચાહકોમાં વધારો થઈ રહ્યો છે તેવું ફિશ એસોસિએશનના પ્રમુખ રફીકભાઈએ જણાવ્યું હતું. જુબેર કકાસિયા સાથે CN24 news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.